નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે લાઇબ્રેરીનું શુભારંભ કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે સરપંચ શ્રી રામપ્રસાદ ઠક્કરના વરદ હસ્તે રિબિન કાપી લાઇબ્રેરીને ખુલ્લી મૂકવામાં આવી. આજના યુગમાં જ્યારે શિક્ષણ તરફ જમાનો જઈ રહ્યો છે, ત્યારે કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામનો ગ્રામજનો દ્વારા વિદ્યાર્થીઓને શહેરમાં જઈ હેરાન ન થવું પડે તે માટે ગ્રામમાં જ અદ્યતન લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેથી હવે ગામના વિદ્યાર્થીઓને સમયની સાથે પૈસા પણ બચશે. શહેરોની અંદર મોટી મોટી લાઇબ્રેરીઓ છે, જેને લઈને શહેરોમાં યુવા ધન સરકારી નોકરીઓ તરફ આગળ વધી રહ્યા છે, જેમાં ગામડાઓ પણ પાછળ ન રહી જાય તેવા આશ્રયથી અરણીવાડા ગ્રામજનો દ્વારા ગામમાં એક લાઇબ્રેરી બનાવી છે અને ગ્રામજનોના ફાળા સાથે આ લાઇબ્રેરી આજે ખુલ્લી મૂકવામાં આવી છે. આવનારા સમયની અંદર અરણીવાડા ગામમાં પણ દર વર્ષે યુવાનો સરકારી નોકરીમાં જોડાશે તેવું આગેવાનોનું માનવું છે. જેના મુખ્ય મહેમાન તરીકે શિક્ષક શ્રી સોમાજી ડાભી તથા શિક્ષક શ્રી દિલીપસિંહ રાઠોડ દ્વારા નવીન લાઇબ્રેરી માટે દાનપેટી રૂપિયા 25,000 આપવામાં આવ્યા હતા. શિક્ષક શ્રી સોમાજી ડાભીએ જણાવ્યું હતું કે આજના યુગની અંદર શિક્ષણની ખૂબ જ જરૂરિયાત છે, ત્યારે સરપંચ દ્વારા ઉમદા કાર્ય કર્યું છે, જેનો લાભ ગામના તમામ યુવાનોને મળશે અને આવનારા સમયમાં આ ગામમાંથી પણ અનેક યુવાનો સરકારી અધિકારીઓ બનશે તેવી શુભેચ્છા પાઠવી હતી. આજના કાર્યક્રમમાં સભ્ય તેમજ ગામના આગેવાનો, યુવાનો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.